નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. એક બનાવ બન્યો છે છેતરપિંડીનો. એવો તો કયો બનાવ કે જેના કારણે લઈ અને દશેરા ટેકરી વિસ્તારના રહેવાસીઓ આજે કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા અને આવેદનની સાથે એક અરજી આપવામાં આવી છે, ફરિયાદ કરવામાં આવી છે. નોર્મલી ભૂતકાળમાં એવું કહેવામાં આવતું હતું કે ભાઈ લોભિયા હોય ત્યાં દુતારા ભૂખે નથી મરતા, પણ આ પરિસ્થિતિ સાવ વિપરીત છે. અને વાત જો કરવામાં આવે તો ભોળી સામાન્ય પ્રજા કે કદાચ જેના એકાઉન્ટની અંદર એક સાથે 1.5 લાખ રૂપિયો આવે તો એ લોકો પણ સ્તબ્ધ થઈ જાય એવી ભોળી પ્રજાને છેતરવામાં આવી છે ઠગબાજો તરફથી. જી હા, આ ઠગબાજો જે ખરા એમણે ટાર્ગેટ કર્યો છે નવસારીની દશેરા ટેકરી વિસ્તારના ગરીબ મધ્યમ વર્ગના લોકોને અને એમની સાથે લોનની છેતરપિંડી કરી છે. સમગ્ર ઘટના શું છે, શા માટે એ લોકો આજે આવેદનપત્ર સહિત અરજી કરવા માટે, ફરિયાદ કરવા માટે આવ્યા છે, જાણીશું. બેન, શું નામ છે આપનું?
નીતાબેન વિનોદભાઈ રાઠોડ.
આપ ક્યાં રહો છો?
દસરા ટેકરી.
આ બધા જ દશેરા ટેકરી વિસ્તારના છે?
હા, દસરા ટેકરી વિસ્તારના.
શું ઘટના બનવા પામી?
અમને 15,000ની યોજના છે સરકાર તરફથી, એવી રીતે અમને જણાવવામાં આવ્યું હતું ને અમારા નામ પર 1,50,000ની લોન, 1,30,000ની લોન, 1.5 લાખની, 2 લાખની એવી રીતે લોન ઉપાડવામાં આવેલી હતી.
કેટલી રકમ આપને આપના ખાતામાં મળી?
અમને અમારા ખાતામાં એકે રકમ નથી મળી, બધી રકમ ઉપાડી લેવામાં આવેલી હતી.
કઈ લોન આપને આપવામાં આવી, કયા પ્રકારની લોન આપવામાં આવી?
એ પશુના નામ પર લોન આપવામાં આવી, કોઈને વિધવા સહાયની લોન આપવામાં આવી, એસટીના નામ પર લોન આપવામાં આવી, બક્ષીપંચના નામ પર લોન આપવામાં આવી.
કઈ બેંકની અંદરથી મેસેજ આવ્યા અને કઈ બેંક ઉઘરાણી કરે છે? હવે
મોસ્ટ ઓફ વધારે બેંક ઓફ બરોડામાંથી જ, કારણ કે સરકારી લોન છે એવું અમને જણાવવામાં આવ્યું હતું. એટલે ત્યાં ખાતું, જે લોકોને ખાતા હોય એ લોકોને ખાતાની પાસબુક મંગાવેલી હતી ડોક્યુમેન્ટ સાથે, અને જે લોકોને ખાતા ના હોય એ લોકોને ખાતા પણ ખોલવામાં આવ્યા હતા. એટલે અમે એવી જ રીતે થઈ ગયું કે આ કોઈ સરકારી યોજના જ છે, એવી રીતે અમે ફોર્મ ભરેલા.
નવા ખાતાઓ પણ બેંક ઓફ બરોડામાં જ ખોલાવવામાં આવ્યા?
હા હા.
આપની સાથે પણ એ જ ઘટના બનવા પામી?
હા, અમારી પાસે બી આ જ ઘટના બનેલી. એમ કીધેલું કે તમને 15,000 આપીશું, પણ 15,000 અમને નથી આપ્યા, અમને ખાલી 8,000 જ આપેલા. તેમાંથી અડધા તો એ લોકોએ ખાઈ ગયેલા એ લોકો. ને પછી એવું બન્યું કે પછી 2 વર્ષ પછી અમારામાં મેસેજ આવ્યો કે તમે લોન કેમ નથી ભરતા? તો મારા હસબન્ડ એમ કહે કે તે લોન લીધેલી? મેં કીધું ના, અમે લોન નથી લીધી. તો કે આ મેસેજ કેમ આવે? મેં કીધું ખબર નહીં, આપણને નથી ખબર, પણ આપણને પેલા ભાઈએ લોન આપલી ને તે લોકોએ લીધી હશે, એટલે એમાં કંઈ ગડબડ એ લોકોએ કરી હશે એમ.
કોણ કોણ ભાઈઓ હતા, ક્યાંના રહેવાસી હતા?
એક દિનેશભાઈ છે, મેં ખાલી દિનેશભાઈને જ ઓળખું.
પ્રકાશ.
બીજા પ્રકાશભાઈ વેસ્મારે એના ઘેરે મેં ગયેલો ને કીધેલું કે સાહેબ પટાઈ દેવાની કે આ લોન ક્લિયર કરી દેવાનું, અમારા પર ઘરે બેંકવાળા આવતા છે. તો કે કંઈ નહીં, કે 2 દિવસમાં પટાઈ દેવું, 2 દિવસમાં. ભાઈ આવે જ નહીં, આવે નહીં. જ્યારે બી અમે 3-4 દિવસ, 3-4 દિવસ અમારે ત્યાં ધક્કા મારવા જવું પડે, આટા મારવા જવું પડે. તો કે ભાઈ પટાઈ દેવાનું, બસ 2 દિવસમાં પટી જાય એમ કે ટેન્શન નહીં લેવો તમે, કંઈ થાય નહીં, 2 દિવસમાં પટી જાય, બસ એટલો જવાબ આપે. ને એમ કે મેં છેલ્લી વાર જ્યારે મેં ગયો ને કે મેં તમને ઘરે લેવા આવેલો લોન સારું આવેલા તો તમે જ, પ્રકાશભાઈ ને દિનેશભાઈ આવેલા, અશ્વિનભાઈ ને અલ્પેશભાઈ, 4 જણા આવેલા.
પ્રકાશભાઈ, દિનેશભાઈ, અશ્વિનભાઈ ને અલ્પેશભાઈ, આ ચારે ચાર ક્યાંના રહેવાસી છે?
પ્રકાશભાઈ વેસ્માના છે, અલ્પેશભાઈ ને અશ્વિનભાઈ સુરતના છે, ને આપણે જે દિનેશભાઈ છે તે આપણે બીલીમોરાના છે, ઉંડાચ, બીલીમોરા ઉંડાચના છે.
તો અંદાજિત કેટલા લોકોની સાથે આ છેતરપિંડી તમારા વિસ્તારની અંદર થવા પામી છે?
અમારા વિસ્તારમાં લગભગ તો 40થી 45 માણસ સાથે આવું થયેલું છે.
અને બધાને 1.5 લાખથી ઉપરની જ લોન?
હા, 1.5 લાખ તો ઉપરના છે. દોઢ બે, કોઈની દોઢની છે, કોઈની 2 લાખ રૂપિયાની છે, કોઈની 1.70ની છે, એવી છે લોન.
કેટલી આપની?
6.5 લાખ.
ને આપના નામ પર 6.5 લાખ રૂપિયાની લોન લઈ લેવામાં આવી
હા, મને 8 લાખ રૂપિયા, મેં 8 લાખ રૂપિયાની લોન પાસ કરવા કીધેલી. એમાંથી એ લોકો બેંકમાં મેં ગયો તો 7,85,000ની લોન પાસ કરેલી. બાકીની એ લોકો સબસિડી ખાઈ જતા 6.5 લાખ મારા પાસે બતાવે.
ને એમાંથી કેટલા રૂપિયા આપને મળ્યા?
મને કંઈ મળ્યું જ નથી. મારા ખાતામાં પૈસા મેસેજ કંઈ આવ્યો જ નથી.
ને શેના માટેની લોન આપના પર બોલે છે?
આજ મેં તો મકાન બનવા માટે એ ભાઈ પર લોન પાસ કરાવેલી એમ કીધેલું, અને ગાય ભેંસના તબેલામાં જઈને એક પ્રોપર્ટી બતાવવા માટે ફોટો પાડેલો.
અચ્છા, પ્રોપર્ટી બતાવવા માટે એ લોકોએ જ વ્યવસ્થા કરી આપેલી આ ફોટો પડાવવાની?
એ લોકો જ એ લોકોના તબેલામાં લઈ ગયેલા આરક સિસોદરા ને પછી ફોટા પાડી ગયા બેંક મેનેજર, નાની પેઠાણના બેંક મેનેજર હતા.
અમારા પર છે ને નથી બેંકનું એકાઉન્ટ નંબર, એ એકાઉન્ટ નંબર નથી, એટીએમ નથી, પાસબુક, બધું એ પ્રકાશભાઈ પર છે. ને જ્યારે છે ને પૈસા એ ઉપાડે ને ત્યારે અમારા પર મેસેજ ને તો કે ને તો કંઈ નહીં, એ તો મેં પટાઈ દેવા એમ કે મેં ભરી દેવા એમ બધાને આ જ કે.
આમ જ કહે બધાને કે મેં પટાવી દે, આ બેંકનો કોઈ.
બધાને પટાવી દેવા એમ જ કે.
તો તમે જુઓ એ પ્રમાણે કે નથી આ લોકોની પાસે એમનો પોતાનો એકાઉન્ટ નંબર, નથી આ લોકોની પાસે પાસબુક, એટીએમ કે બીજી કોઈ વિગત, અને તમામની સાથે અરે ત્યાં સુધી કે 8 લાખ રૂપિયાની લોન ઘર બનાવવા માટેની કહી અને 6.75 લાખ રૂપિયા લોનમાં આઉટસ્ટેન્ડિંગ બોલી રહ્યા છે. અને આ પ્રજા જ્યારે પોતાના કામ માટે જ્યારે લોન લેવા માટે જાય છે તો હવે અમને કોઈ લોન મળવાની નથી, કારણ કે આ લોકોનું આઉટસ્ટેન્ડિંગ બોલે છે. તો આવી રીતે ચાર ઠગબાજોએ, જી હા, ચાર ઠગબાજોએ એક જ વિસ્તારને ટાર્ગેટ કર્યો. એ વિસ્તારને ટાર્ગેટ કરી ત્યાંની ભોળી આદિવાસી પ્રજાને છેતરી ન ખાતા હતા તો બેંક ઓફ બરોડામાં, એટલે મોટો પ્રશ્નાર્થ ચિહ્ન બેંક ઓફ બરોડાના તમામ બ્રાન્ચ મેનેજર પર આવીને ઊભો રહે છે. જે કોપી આપવામાં આવી છે, આવેદનપત્ર આપવામાં આવ્યું છે, એની અંદર બેંકની ડિટેલ આપવામાં આવી છે કે કઈ કઈ બેંકમાંથી એ તમામે તમામ બેંક જે ખરી બેંક ઓફ બરોડાની વિવિધ શાખાઓ છે, નવસારીની હોય કે નવસારીની બાજુના વિસ્તારની હોય, તમામ બેંક ઓફ બરોડા. એટલે એ વાત તો પાકી છે કે આમાં પાછલે બારણેથી બેંકની સંડોવણી હોય એવું પણ લાગી રહ્યું છે. તમે જુઓ એ મુજબ કે બેંક મેનેજર પણ તબેલા પર જાય છે, ત્યાં જઈ અને ફોટા પાડે છે અને પશુપાલનના નામે એ લોકોના ખાતાઓ પણ ખોલી દેવામાં આવ્યા છે. બોગસ ખાતાઓ એમને હોદ્દેદારો બતાવવામાં આવ્યા છે, દૂધ મંડળીના હોદ્દેદારો બતાવવામાં આવ્યા છે. તમામ પેપર વર્ક એમના દ્વારા સબમિટ કરવામાં આવ્યા છે અને જે પણ અમે આપને અહેવાલની અંદર બતાવીશું. તો સાવધાન રહો, સતર્ક રહો, એવું ન થાય કે આપની સાથે પણ આવી કોઈ ઘટના ઘટે. કોઈ પણ કર્મચારી અથવા તો બેંકના નામે ઠગાઈ કરનારાઓને પણ આપ આપના ઘરમાં પ્રવેશવા દેશો નહીં. તો આ જ પ્રમાણે આવા નવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.